નીણ પતી જાહે. ડાયરાને તો જો આપણે વાડી આવી ગયા છે પાછા. હમણાં વરસાદ આવ્યો તો બાકાજી બોલાવી હતી, તે રોડ ઢાંકવા પડ્યા હતા તોય પલળી ગયા છે. કાળી કાળી થઈ ગઈ માંડવી, હવે એમાં કાંઈ રહ્યું છે નહીં. જોઈ લ્યો, બધાની પથારી ફરી ગઈ. તો વૈશમાં વૈશમાં કોરા રહી ગયા છે, હવે ખોલીએ પછી ખબર પડે કેવા કોઈ. બાકી જોઈ લ્યો, આવા કંઈક આપણે ભર ઠાયકા હતી તો આગલા વિડીયામાં કીધું હતું, જોઈએ જોઈએ વીડિયો. જો આવી કાળી કાળી થઈ ગઈ છે. માંડવીમાં વાંધો તો નહીં આવે, પણ નીણ પતી જશે. હજી તો આમાં પાણી ભર્યું હતું આખા, એમાં સુકાઈ ગયું બધું. તો આવા કાંઈક આપણા ભર હતા, પલળી ગયા. બાકી અંદર તો વયસમાં જો આવું છે કંઈક, બારોબાર તો કાળી કાળી છે હેઠે બધી. તો હજી પગમાં ગારો સોટે છે તોય જો હવે તો પલળી જશે, એટલે કાંઈ હવે ભેગું થાય એમ તો છે નહીં. હમણાં બે ત્રણ દી પછી કાઢીશું પાછી, પછી ખબર પડે શું થયું ને શું નથી થયું, ખોલીએ પછી. વ્યૂ કંઈક આવો છે આજનો. પલળી ગયું તો પલળી ગયો, હવે એમાં તો કાંઈ થાય નહીં. ઢાંક્યા હતા તોય હેઠે તો પલળી ગયો, હેઠે ખુલ્લા હતા તે. જોઈ લઈએ, એટલા ભર છે આપણે. વ્યૂ કંઈક આવો હે આજનો. તો હાલો હવે જોતા જઈએ, આગળ આગળ બનાવીએ વિડીયો, પાછો કન્ટિન્યુ કરીએ આપણો. તો હાલો મળીએ આગળ પાછા. મિત્રો જો હવે એક રખડવા ભાગીએ. હવે વાડીએ તો જોઈ લીધું હું શું છે હું નથી. આપણે આ એક ભાઈ ગાડી હાંકી લઈએ. હું હાંકું? હાંકવા દેવી? જો હાંકવાય નથી દેતો આપણી ગાડી. તો જઈએ હવે આમ કંઈક રખડવા. જો આવો કંઈક રસ્તો છે આપણો, જ્યાં બાજુવાળાનું ખેતર.
ધીમે જગા ધીમે બોલી લાગશે. બાકી જો આમ બધાયના ભર ઢાંક્યા છે, મોબાઈલ હલી જાય છે. જવા કંઈક ભર ઢાંક્યા બધાયના, જોઈ લ્યો. બધાયના ભર ઢાંકી દીધા છે. હાલો મળીએ આગળ પાછા. એ જગાએ દીધી. તો ભાઈબંધની ઘરે લીંબુ ઉતારવા આવી ગયા, ટણા ન કરતા. એક ઉતાર્યું છે આ ભાઈએ, ઉતારવા માંડ્યા.
મળવા તો જોઈએ, છોકરી ગોતવા જેવું કામ કરી જાય.
મળશે આજ નદીમાં.
હા, એક કિલો લે.
હા, એક મળ્યું છે. ક્યાં હે? લાઈ ઝૂમ કરું. અહીંયા રહ્યું. મને ન લગાડતો. જો રહ્યું. આ એક હાથમાં છે ને જો અહીંયા આખો ખિસ્સો ભર્યો છે લીંબુનો, જોઈ ગયો.
આયુ આયુ એક આયુ.
બ હે હવે એટલા ઘણાય ઘણાય ઉતાર લીધા.
તો થયું બીજું શું? પછી કેતા નહીં કરતા લઈ ગયો.
પછી કેતા નહીં કીધું નહીં ને
હમ.
તો ઘણાય ઘણાય કેટલા ઉતાર્યા? જો આખો ખિસ્સો ભરાઈ ગયો હે. એટલા હજી એટલા દસ બાર તો ઉતાર લીધા. ઘણા એટલા.
એમાં કાકો ને પછી તો ઈ ઉતારી ગયા. ઈ તો ખબર
તારો કેમેરો સારો તારા મોબાઈલ ચોખ્ખો દેખાય જો.
કેતા હતા બધા.
આમ ઝૂમ તો જો થાય.
બે આંધ્રા છે ને, જોઈએ કાંઈ નીચે છે કોઈ ના મળ્યું.
ન મળ્યું. હાલો ઉતાર લઈએ લીંબુ, પછી મળીએ. બાકાજીકી બોલાવી દે. યા ભાઈ હજી ઉતારે હે. હાલો હવે આગળ મળ્યા.